આપણે મિત્રો આવી ગયા છે અત્યારે મામાના ગામમાં. દ્વારકા આવ્યા હતા. મામાના ઘરે છે ને મામાના મકાન કંઈક આવા છે જો. તો આજે અત્યારે થોડીક વાર ચા પાણી કરી અહીંથી નીકળી જવાના છે સીધા સુરત. એ વાં ખાતર પડાવવા માંડી બાયું. મામાનું કંઈ રહેવા નથી દેવાના એવું લાગે છે. કીણા ઉપાડે. જઈ લે પવન ચકીને કેમ છે બાકી? કાંઈ ના ઘટે. બધી આ બધું મામાનું. અહીં ભેહુંનો તબેલો છે. હેઠ વાં સુધીનું છે બધું હેઠો. તો હાલો આપણે ચા પાણી કરી અને નીકળી હવે સુરત. ટાઈમે ઘણો થઈ ગયો છે, હજી 700 કિલોમીટર કાપવાના છે અહીંથી. જેમ જેમ આગળ રસ્તામાં કંઈક નવીન આવીએ એમ તમને બતાવતા જાઉં. બાકી આવી રીતના છે મામાની વાડી અમારા. હાલો તો સીધા હાઈવે ઉપર જ મળીશું. જો ભાઈ આ મામાનો જુગાડ. મામા શું છે?
ગેસ.
ગેસ એમ? ગોબર ગેસ. વાહ, કઈ બનાવ્યું આ? હે મામા, આ કઈ બનાવ્યું કઈ?
આ બનાવ્યું 2 વર્ષ થયા.
બેહું બળતું કેમ છે બાકી? હાલો નીકળવાની તૈયારી કરી કાકા? નીકળવું ને હવે આપણે? હાલો તૈયારી કરો. હાલો જો બગીચો જામફર બામફર ને જાંબુડી બાંબુડી ને ગાડીઓ બે રેડી છે.
ખોટું નીકળ્યું.
હું ઓહો હા હા જો નીકળું.
આ ખોટું છે એ નીકળ્યું. હવે જામી ગયું હતું ને. હવે ખોટું નીકળ્યું.
જો મિત્રો આ ગોબર નીકળે બધું.
હવે જામી ગયું છે. હવે ખોટું છે ને જે ચાણ ને પાણી ખોટું બી નીકળી જાય. અને માપ આવે ને એટલે બંધ થઈ જાય.
હાલો હાલો આપણે નીકળી. આપણે ઘણું મોડું થઈ ગયું, એને બપોર થઈ ગયા છે, 11 વાગી ગયા હે, થાય મોડું. હજી 750 કિલોમીટર કાપવા. આ પડી આપણી બે ગાડીઓ. બધા પતાવે પછી નીકળી ચા પીએ છે હજી ત્યાં. આપણે ભાઈ પોગી ગયા છે જામ ખંભાળિયા. જામ ખંભાળિયાની બજારમાં જાઓ, ધીમે ધીમે ગાડી જાય છે. બાયપાસ થઈ નીકળવું હતું, અહીંયાથી બે જણાને ડ્રોપ કરવાના છે આપણે. નહીં, ડ્રોપ તો નથી કરવાના, પિકઅપ કરવાના છે. હાથે આવવાના છે ભાઈ. અને આ જોધપરનું નાકું, જામ ખંભાળિયા જોધપરના નાકે પૂગું આવ્યા. હવે અહીંથી પિકઅપ કરીને હમણાં નીકળી જટ આવે જામનગર. આવી રીતના ભાઈ ઊભા છે. કાકાને મરચાં લેવા હતા. ભીમસી કાકા અમારા ગયા છે મરચાં લેવા. જો આમ ખંભાળિયાની બજારમાં કીધું કે કાકા, રાત સુધીમાં પૂગવાનું છે, કાલ નથી પૂગવાનું. તોય કે ના, હું મરચાં તો લેવા જ છે. લાલ મરચાં લેવા ગયો હે. જો હવે આ છોકરો આડો આવે, જો હાથ લઈને આવે હે. કેસરી સિંહ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો મરચાં નાખી થેલી ભરી લીધી. આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. કાકા, શું ભાવના આવ્યા?
100 રૂપિયા.
કેટલા?
કિલો.
વાહ, હાલો ભાઈ, 100 રૂપિયાના કિલો લાલ મરચાં હો મોટા. તો ભાઈ આપણે પૂગવા આવ્યા. જો આ જામનગરવાળા રોડ આવી ગયો છે. અહીંથી આપણે બ્રિજ નીચે થઈને ડ્રાઈવર સાઈડ મારવાની છે, એટલે જટ આવે જામનગર. કાં ઉસ્તાદ? એ ઉસ્તાદ, અમારા ઉસ્તાદ ધીમે ધીમે પડ્યા જાય છે. ઉસ્તાદ બોલતાય નથી, એટલા બીજી એનું ધ્યાન કાયદેસર આમ આમ રોડમાં જ છે. બાકી આડા આવરા કોઈક વાતું કરે એમાં ધ્યાન જ નથી. વાહ ઉસ્તાદ વાહ, આવું જોવું જોઈએ, આવું જોવું જોઈએ ઉસ્તાદ. હાલો, આગળથી ડ્રાઈવર સાઈડ મારે એટલે જટ આવે જામનગર. જામનગરથી રાજકોટ. પછી આ અમારા રવિભાઈને પિકઅપ કર્યા છે, અહીંયા હોસ્ટેલમાં ઉતારવાના છે રાજકોટ સ્ટેડિયમ પાસે. ઉતારીને સીધા ત્યાંથી આપણે નીકળી જવાનું છે સીધા ચોટીલા, ચોટીલાથી એ બગોદરા થઈને સુરત. હાલો તો આગળ મળ્યા હવે. જો ભાઈ, આગળ હે બાખિયાવાળા પડ્યા છે. ઉર્જાનું અહીંયા બહુ. જો આવ્યો એસઆરનો ગેટ. આગળ આવી રિલાયન્સ, જમણી બાજુ આવીએ. આ બધું એસઆર જામનગર. હાલો, આગળ જઈને તમને રિલાયન્સ બતાવું. રિલાયન્સ હો ભાઈ, જામનગર રિલાયન્સ કંપની. ધજા ઝંડો આપણો ભારતનો તિરંગો. ભારત માતા કી જય. આવી હવે રિલાયન્સ કંપનીનો ગેટ. કેમ છે બાકી વ્યૂ? જો તિરંગો લહેરાય છે. આ રિલાયન્સ કંપનીનો ગેટ. હા, વયો ગયો.
આ સ્ટેડિયમ કંપનીના સાહેબોને રમવાના, ક્રિકેટ ને ફૂટબોલ ને વોલીબોલ ને બાસ્કેટબોલ ને બધી જ રમતો અહીં રમાતી હોય. જો આ સ્ટેડિયમ છે આ બધું. હાલો, હવે જામનગર પૂગવા આવ્યા. જામનગર અહીંથી છેટું નથી. બપોરે મામાઈ એ કે બપોરા કરીને જ તમારે નીકળવાનું છે. બપોરને 1 વાગી ગયો તો સુરત કઈ પૂગી, લગભગ તો મધરાત થઈ જ જાય. હાલો, આગળ મળીએ હવે. આ મોદી સાહેબ આવ્યા લાગે ભાઈ. હેલિકોપ્ટર જાય. મોદી સાહેબ તો અહીંયા ના આવે, લગભગ આવ્યા હોય કઈ નહીં, નક્કી નહીં. અહીંયા એરપોર્ટ છે ભાઈ જામનગરમાં. હવે આગળ આવીએ આપણે, શું કહેવાય, જામનગર બાયપાસ. આગળ જામનગર સિટી આવી જાય અને આપણે જમણી બાજુ બાયપાસ ઉપર સીધે સીધા જો સામે બોડિયું દેખાય, બતાવું આગળ. હાલો ભાઈ, અમદાવાદ 318, જામનગર 5 કિલોમીટર સીધું, રાજકોટ 100 કિલોમીટર. આપણે સીધું નથી જવાનું, આપણે સીધે સીધું નથી જવાનું ભાઈ, જામનગર નથી જવું. આમ મહેશભાઈ આમ લઈ લેજો જમણી બાજુ બાયપાસ ઉપર, એટલે સીધું જટ આવે રાજકોટ. આ બાજુ જામનગર સિટી છે ભાઈ, અને આ બાજુ એરફોર્સ. આગળ જે હેલિકોપ્ટર ગયું ને ત્યાં લગભગ મોદી સાહેબ આવ્યા છે. વાવડ થયા હમણાં, કહેતા હતા કે મોદી સાહેબ આવ્યા છે. આપણે અહીંથી જમણી બાજુ આ બાયપાસ છે જામનગર, સીધો રસ્તો ગયો એ જામનગર સિટીની અંદર. આપણે અહીંથી વળી જાય. હાલો, હવે રાજકોટ રોડ ઉપર થોડીક વારમાં ચડી જાઉં હાઈવે ઉપર. રાજકોટ અહીંથી હવે આવ્યું 98 કિલોમીટર અને અમદાવાદ 316 કિલોમીટર. હાલો, મળીએ આગળ. હાલો ભાઈ, ચા પાણીનો 5 મિનિટનો હોલ્ડ છે, જેને ચા પાણી નાસ્તો જે કરવો હોય 5 જ મિનિટ ગાડી ઊભી રહે. આરામ આપીએ હવે થોડોક ગાડીને. એ આપણે પહોંચવા આવ્યા છે રાજકોટ. રાજકોટની અની હાઈવે હોટલ આવે છે હાઈવે ઉપર. આવો નજારો છે હાઈવેનો. જાય છે બધા ફણાટે બોલતા. જોઈએ હવે ચા પાણી પી લઈ. હોટલમાં એક વાર તો ચા પીધી હતી, છેડો છે એક નંબર. ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. હાલો, ચા પાણી પી નીકળીએ અહીંથી. હાલો ભાઈ, છેડો ભાઈ ચાનો. હા હા હા, લઈ લે કાકા ચા. ચૂકી મારી કાકા, ચા કેમ છે? કાકા નીંદરમાં તો ઉઠ્યા જતા રાતે જો રાખ્યું. જમવાનું બધું મળે છે ભાઈ, હોટલ સારી છે. જમવાનો ટેસ્ટ તો આપણે કોઈ દી નથી કર્યો, બાકી ચા એકવાર પીધી હતી, બહુ સારી બનાવે છે ચા. હાલો તો આગળ મળીએ હવે. પંપે ભાઈ ડીઝલ પુરાવા ઊભા રહ્યા, કરી નાખે ટાંકી ફૂલ. એટલે સુરત સુધી આપણે વાંધો ન આવે. આપણે ગાડીમાં લગભગ ડીઝલ તો ભરાઈ જ ગયું છે. આપણે ફ્રેશ થવા ગયા હતા. હાલો નીકળી.
આપણો ઇન્ટરનેશનલ સ્ટેડિયમ હો ભાઈ, રાજકોટ. ભારતીય ટીમ ને બધા અહીં રમતા હોય છે. આ ગેટ સ્ટેડિયમ ઘટે નહીં. હવે સ્ટેડિયમથી થોડેક જ દૂર જો આગળ એક પેસેન્જર આપણે ઉતારવાનું છે. હોસ્ટેલ આવી છે બાજુમાં. કેટલી આગી છે રવિભાઈ? હા, 4-5 કિલોમીટર જેવી છે. એટલે હાકર થોડીક ઓછી થશે હવે. આપણે નહીં, આપણે તો હજી એક પેસેન્જર છે માધાપુર ચોકડી ઉતારવાનું, બીજું એક અહીંયા ઉતારવાનું છે ને બીજું માધાપુર ચોકડી. ભારત આવી આવીને ખાકર રહે, વાહે વાળાને જરી ખાકર ઓછી થાય. એટલે પણ બોલતા આવે છે હવામાં કચો કચ ભર્યા છે. આ ભાઈ કંઈક રામ રામ કરે હાથ જોડીને, શું કહે ઓય? હા, એમ કે ધીરી આપજો ભાઈ, નકર હાર ચડી જાય ફોટા ઉપર, એમ કીધું. <laughs> એ કે નહીં, આ તો જો વાહ રજવાડું કાંઈ ઘટે નહીં. જો આમાં એકાદી વાર ગયા હોય ને ખાવા, નાણું એટલું જોતું હોય ને. શું નામ છે આ? ઓહો, કંઈક ભાષા અલગ ભાષામાં લખ્યું, અ ન બ લા અનબલા એવું કંઈક હતું. હવે હરખું વિડીયો મારે જોવું પડશે પાછું, શું નામ હતું એ. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. હાલો પેસેન્જર ઉતારી એક આગળ આગળ જઈને પછી મળી. હાલો ભાઈ, ડોક્ટર સુભાષ હોસ્ટેલ વાળા આગળ આવી જાજો ભાઈ, પેસેન્જરને ઉતારવાના છે. અહીંયા ગેટ આવ્યો હોસ્ટેલનો. આવડા પેથલજીભાઈ એન ચાવડા, ડોક્ટર સુભાષ એકેડમી, આહિર કન્યા છાત્રાલય. વાહ ભાઈ વાહ. આકડી જજો રડી જો ઓલી છોકરી, હા જો મોટું થાય આને બિચારીને અહીંયા ઉતારવાની છે. આગળ વાત મારી બેન હે, કાકાની છોકરી, જમસી કાકાની છોકરી છે જાની રડી આગળ આવ્યું છે. રડતી નહીં બહુ. હા એમ. પછી જા રવિભાઈને ઉતારવાનું, જા ઠેલો ટીંગાળે એને ઉતારવાના હે માધાપુર ચોકડી. અહીંથી ભાઈ બધાને પાછા વાત કાઢી આગળ, એકને જ જવા દે, જેને મૂકવા આવ્યો હોય એને. અને આ બધાને એમ કે અમને લઈ જા, અંદર જવા દે, કોઈ જવા નહીં. આવું કંઈક છે પેથલજીભાઈ. હોસ્ટેલ સારી છે હો, બહુ મસ્ત, જો એકદમ જબરજસ્ત. છોકરાઓને ભણવાની મજા આવે, એકદમ શાંત વાતાવરણમાં છે આ. આ કંઈક રમત ગમતના ગ્રાઉન્ડ ને આ બધું. બે માળની છે, એક માળ જ છે ઉપર તો, બે માળ નથી.
દ્વારકા ચેપ્ટરમાં જઈ હતી.
હા, હાલો, જય પીઠળમાં જય હતી માં. જય પીઠળમાં જય હતી મામા.
ચાલો ભાઈ, ઓકે ભાઈ. ટાટો લીમડો હે, લીમડાને થાય આપણી ઘોડી બાંધી કાળા કલરની, કાંઈ ઘટે નહીં. પાણી પીવા બાંધી હતી આગળ. હવે એ છોડીને હવે નીકળી જટ આવે સુરત. બાકડતા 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 કરતા નીકળવું હે. કેસરી સિંહ જેમ આંખું દોરા કાઢે હે, જોયું? જઈ લ્યો, જઈ લ્યો, આંખું જોયું ને? આંખું રંગીલું રાજકોટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો બાયપાસ ઉપર પૂગવા આવ્યા. આગળ અહીંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. એક પેસેન્જર હોસ્ટેલે ઉતરતા આવ્યા એટલે પાછળવાળાને હક થઈ ગયું, મોકરાણ થઈ ગઈ. હજી એ કાંઈ માધાપુર ચોકડી ઉતારવાનું છે એટલે મને હક થઈ જાય, એવું મોકરાણ થાય ચાકા થઈ ગઈ. સુરત સુધી પછી પેસેન્જર કે બેહાડવા નથી હો ભાઈ. હાલો, બાયપાસ ઉપર ચડાવી દો એટલે દોટ આવે ચોટીલા. આવી ગયા હે ભાઈ. હવે બીજું પેસેન્જર ઉતરે છે અમારું. હવે આ ભાઈની હોસ્ટેલ. રડતો નહીં રવિભાઈ, રડતા નહીં તમે હો, ધ્યાન રાખીને ભણજો મારા ભાઈ. જો કંઈક રાજકોટનો નજારો આવો છે ભાઈ, મસ્ત ડેવલપ ચાલુ છે. જો ક્રેન તો જો જબરી, કાંઈ ઘટે નહીં હો, બહુ જબરી છે. આખે આખો ખટારો ઉપાડી લેવી છે. જો આને ચા પીવી લાગે. ચા જ પીવી છે, કઈ રાયડું નાખે છે. હું ચા પીવી કાકા? હાલો, ચા પીવા જ જાય છે. હાલો, આપણે ઠપકારી બીજું. હું આપણે એકાદે ઠપકાર લઈ. મેં તાર પીવી? કાકાનું ચાનું કેન્સલ થયું ને પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો. હવે બધા દાળ પકવાન ખાવા હારું ઊભા રહ્યા. તો રવિભાઈ મેળ આવી ગયો. ઓલી બિચારી છોકરીને એમને આગળ આગળ 3 કિલોમીટર આગળ ઉતારીને આવ્યા, એને કંઈ ખવડાવ્યું નહીં ને આનો મેળ પડી ગયો. જો આ ખાઈ લે છે આગળ. જોઈ લે બધા કેવા બેસી ગયા. કાકી ઓલી છોકરી બિચારી રડતી રડતી અંદર હોસ્ટેલમાં ગઈ, એને કંઈ ખવડાવ્યું નહીં, એને સીધે સીધી મૂકી આવ્યા. અને અહીંયા પોતાને ખાવું તો દાળ પકવાન, પેલા ચા પીવો એમ કે હવે દાળ પકવાન. વારે વાહ, કંઈ ઘટે નહીં હો ભાઈ. કાકાને પણ પ્લાન એટલે પ્લાન. પકવાન બની ગયા હે. રવિભાઈ લેવા આવ્યા.
તીખી કઈ હે?
ટેસ્ટ કરીને તમને કંઈ સારું હોય તો એડ્રેસ નાખી દે. હું આવું છે કે
તીખી કઈ હે? આ મીડિયમ જ છે.
કાકાને તીખી ખાવી છે. 40 રૂપિયાની એક પ્લેટ છે ભાઈ. એ મારા માન કાકી બે ખાવા બેસી ગયા, જોઈને ચાલુ કરી દીધું.
આ રવિભાઈ, આ કાકા વાહે બેઠા. દાળ પકવાન ખાધા, દાળ પકવાન એક નંબર હતો, કાંઈ ઘટે નહીં, બહુ જોરદાર. એકવાર ટ્રાય કરવા જેવા છે. 40 રૂપિયા એક પ્લેટના લે છે, બહુ ફર્સ્ટ ક્લાસ હતા. એનું લોકેશન છે માધાપર ચોકડી, રાજકોટ. જો આ બ્રિજની નીચે જ છે એક્ઝેક્ટ બાયપાસ. જો આ જાય છે અમદાવાદ બાજુ રસ્તો, તમે દ્વારકા સાઈડથી આવતા હોય તો નીચે ખાલી સાઈડમાં જ આવે. જોકરના ગાંઠિયા, શક્તિ ફ્રૂટ, દાળ પકવાન. બાકી દાળ પકવાનો આપણે ખાધા, મજા આવી ગઈ ભાઈ. હાલો હવે નીકળીએ, માર્ગ કાપી, હજી ઘણા કિલોમીટર કાપવાના છે મારા વાલા. આવ હાલો. આપણે ભાઈ ચોટીલા ભોગવા ભોગવા આવ્યા. હવે હમણાં ચોટીલાનો માતાજીનો ડુંગરો દેખાશે. ચોટીલા પૂગી પછી તમને દર્શન કરાવું આગળ. એટલે ઉપર તો નથી જવાના, આમ રોડ ઉપરથી માતાજીના દર્શન કરાવી તમે બધા દર્શનનો લાભ લઈ લેજો. આ જાઓ. વાહ, આ ડુંગરા ઉપર લઈ ગયું. ધ્યાન રાખજો, અહીંયા બધી જગ્યાએ કેમેરા લગાવેલા છે, સીટ બેલ્ટ ખાસ પહેરવાનો, નકર ફરફરિયું આવે ઘેર, કંકોત્રી આવે, ફરફરિયું ની કંકોત્રી. આટલાનો ચાંદલો કરી જાજો આરટીઓમાં આવીને, એમ લખે પાછા. હાલો, ચોટીલા મંદિર આમ માતાજીનું દેખાય એટલે તમે બધાને દર્શન કરાવું. ફાઇનલ ભાઈ આપણે પોગી ગયા છીએ માતાજીના ધામમાં ચોટીલા. આપણી ગાડી પીડી છે, ક્યાં છે, ક્યાં છે? ઓહો, પૂરો આડો આવે ને કરજો. અહીંયા છે એ વાહે ડુંગરો દેખાય માતાજીનો. આગળ આગળથી દેખાડું તમને. અહીંથી ચા પાણી પીને નીકળી. જો ભાઈ, ચામુંડા માતાજીનો મુખ્ય દ્વાર અહીંયાથી અંદર જવાય. જો પાછળ મારી ચામુંડા માતાજી, દર્શન કરી લ્યો. હાલો બધા, જય માતાજી, હે ચામુંડામાં રક્ષા કરજો બધાયની. આ મુખ્ય દ્વાર છે ચોટીલા. જય ચામુંડા માતા. ચાલો હવે ધીમે ધીમે આગળ નીકળીએ. હા, વાગ્યા છે 7 અને આપણે પૈગા લીંબડી. અંધારું થઈ ગયું, ગાડી હાવ ધીરે ધીરે અમારા ઉસ્તાદ હાકે છે મહેશભાઈ, જાણે ખટારો ના હાંકતા હોય એમ. 60ની ઉપર જતા જ નથી. હાવની રાતે પડ્યા જાય ને કંઈક આમ એમ ભીમસિંહ કાકા કઈ કઈ થાય કે ભાઈ અમારું આ કામ છે, અમારું આ કામ છે, કાલ નથી પૂગવું સુરત, આજે જ પૂગી જાઉં સાંજના. હાથ થાય ને વગાડી દીધા, આજે લીમડી પુગાડ્યા. જાઉં લીમડીનો આવો કઈ વ્યૂ છે, રૂમ ને હોટલ્સ ને. હાલ આગળ કંઈક રસ્તામાં સારું આવે દેખાડું કે આગળ અંધારું થઈ જાય, આવીએ બતાવીએ તમને. નવીન નવીન જો જઈ આપણું ગામ સાઈડ કાપતું જાય તો આ માટે 60 60 60 60 60 જ હાકે.
ફાઇનલી ભાઈ પૂગવા આવ્યા બગોદરા. મહેશભાઈ ગાડીના કાચ સાફ કરે છે. આખવી છે આઠ આઠ નહીં, એમાંય વળી કાચ સાફ. વારે વાહ, આ મને લાગે મધરાતી, મધરાત નહીં, પરોઢીએ પુગાડી દઈએ. આ ચાર વગાડીએ પાક્કું, ગેરંટી મારીને કહું. હાલો, કાચ બાચ સાફ કરી નીકળી. અહીં કે ગીરકી હોટલ આવી હતી, ચા પાણી કર્યા, કાચ બાચ સાફ કરી અને એ પણેનાટી બોલતા જાય બધા. આપણે આગળ નીકળ્યું પણેનાટી બોલતા. હાલો આગળ મળી, કંઈક સારું આવે તો દેખાડ્યું, નકર પછી સુરત જઈને વ્લોગ એન્ડ કરી દેશું, બીજું શું. હાલો ભાઈ બગોદરા, બગોદરાનું ટોલ નાકું. મુંબઈ 523, ગાંધીનગર, અમદાવાદ 63. આપણે અહીંથી મારવાની છે ડ્રાઈવર સાઈડ, થોડાક આગળ જઈને પુલ નીચે થઈને. Rajdev restaurant and room hotel જોરદાર બનાવી છે. આપણે મહેશ આગળથી પુલિયું આવે ને ભાઈ, નીચે રાખજો, ત્યાંથી આપણે જવાનું છે ડ્રાઈવર સાઈડ, ડાયરેક્ટ તારાપુર. અહીંથી નીચે સર્વિસ રોડ ઉપર લઈ લેજો. સાહેબની ગાડી જાય ને, સાહેબની ગાડી માથે ચોટી ઉપર છે, ટબક ટબક થાય, એની વાહા લગું. આપણે ભાઈ મસ્ત જઈમાં છે મોમાઈ મુરલીધર, ધર્મ ચોકડી પાસે આવે. આપણે રાજકોટથી તમે આવતા હોય તો ધર્મ ચોકડીથી 5 કિલોમીટર પહેલાં બળદેવ હોટલની પહેલાં જ આવે. બહુ સારી એવી હોટલ છે. પહેલાં ખટારાવાળાને બધા ઊભા રહેતા, અત્યારે કંઈક નવું આ લોકોએ બનાવ્યું છે અને બહુ સારી છે મોમાઈ મુરલીધર હોટલ છે. એકવાર મુલાકાત લીધા જેવી છે. અહીંયા સગવડ સારી છે બધી, પાર્કિંગની સગવડ સારી છે. આમ જો આ બધી આપણી ગાડી બ્રિજ નીચે જ આવે, આ ઉપર નેશનલ હાઈવે જાય છે, એની નીચે જ છે જો મોમાઈ મુરલીધર હોટલ. વાહ ભાઈ વાહ, કાઠિયાવાડી પંજાબી તમારે જે ખાવું હોય બધું મળી જાય. હાલો ભાઈ પછી મળ્યા. હવે સુરત પૂગીને જ હવે તમને આગળના વ્યૂ બતાવું કે પૂગીને હવે એન્ડ જ કરવો છે, વિડીયો લાંબો થતો જાય. હા, હવે સુરત પૂગીને વિડીયો એન્ડ કરી નાખ્યું. એવું કંઈક રસ્તામાં આવીએ બતાવવા જેવું હોય તો બતાવ્યું, નકર પછી સીતારામ ડાયરેક્ટ સુરત પૂગીને.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હો ભાઈ, કાંઈ ઘટે નહીં, 6 લેન. વાહ, અંધારપટ થઈ ગયો. જો ત્યાં 10:30 વાગી ગયા. હવે હજી તો ચડ્યા છે એક્સપ્રેસ ઉપર, 100 કિલોમીટર કાપવાના છે.
એક્સપ્રેસ ઉપર સીડા કાકા.
જો ભીમસી કાકા વાંહે રાયડું નાખે, એક્સપ્રેસ ઉપર ચડ્યા એમ.
કાકા, એક્સપ્રેસ ઉપર સીડો.
કાકાનો ફોન આવી ગયો કાકા ઉપર. મેં કીધું તું ને મધરાત થઈ જાય. સુરત પોગતા પોગતા જો 3:30 વાગ્યા છે. હવે ઓલાવને ઉતારીને અમે નાસ્તો થોડોક લેવા આવ્યા છે. મહારાજા આખી રાત ખુલી રહી જો આપણી સુરતમાં ચોક બજારમાં હે. આ આવો કઈ વ્યૂ હે આપણી ગાડી પીડી. હવે અમે ત્યાં હું ને કાકા બે તો ખાઈ જ લેવાના હે, ફૂલ ભૂખ લાગી છે. હાઈવે ઉપર કંઈ જમવાનો મેળ નહોતો આવ્યો. ચાલો બધા મિત્રોને જય માતાજી. આ વ્લોગને અહીં જ પૂરો કરી નાખીએ આપણે, બરાબર છે? નવા વ્લોગમાં હવે અમદાવાદ ગાડી લેવાની જાય ત્યારે નવો વ્લોગ આવશે આપણો ટ્રક લેવા જાય ત્યારે. ત્યાં સુધીમાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.